માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજ અમારે સાંજથી વ્લોગ્સ ચાલુ કરી દીધો છે અને આજે માર ઘેર ઓય બંકો આવી ગયો, દિવ્યાંશ અમારે અમારા બંકો ભાઈ આ રહ્યો, ફૂમતાજી જેવો જ છે પણ થોડી આની મેટર વધારે હોય. હ જોવે, તોડી દે તોડી દે, તોડી નાખવાનું આપણે. હે તોડી દે, તું તોડી દે, તોડી દે. હે તમારા વા દિવ્યાંશ મસ્તી કરી રહ્યો અને અમારા મમ્મી જો કઢી લઈને આયા હાલ ચખડવા. કઢી કઢી બનાવી હે ચાખવા માટે, ચાખવા માટે જો અમારે એ બંકો આવ્યો, કઢી પીવી હોય તો આ આ તમારા ઘેર કઢી અને બાજીનો રોટલો બનાવ્યો, બાજીનો રોટલો બનાવ્યો કઢી મજા આવે કઢી ગરમ ગરમ પીવાની.
બળે ના બળે ના.
અને કમેન્ટ કરજો કોણ ગરમ ગરમ. આ ભાઈ પીવા દે મમ્મમ નહીં, કઢી પીવી તારા પીવી?
એને મમ્મા પીવા.
જો ગરમ ગરમ કઢી હ, હવે પીએ કેવી બનીએ પછી મમ્મીને કહીએ કે મેઠું બેઠું ઓછું હોય તો નાખ. અને આ જો અમારે આ હેરાન કરે જો. હાલ અમે વ્લોગ જોતા હતા તો અમારો વિડીયો આવ્યો જૂનો સ્કૂલનો એન્યુઅલ ફંક્શનનો, તો અમારી થોડી કોમેડી છે, તમને બતાવું જુઓ.
હા, બહુ પ્યાસ લાગી છે ને? ઓકે, સૌથી પહેલા આ જે છે ને થોડુંક મોઢામાં લેવાનું છે. કેસરિયા તેરા ઇશ્ક હે પિયા. નહીં, નહીં આવશે, નહીં આવશે, પાક્કું પાક્કું નહીં. થોડુંક પાણી લેવાનું છે અને પછી હા, થોડુંક પીવાનું નથી. હા,
અલી હસુ ને એકલી એમ.
પાણી વધી ગયું છે મોઢું. નહીં નહીં, ફરી ફરી પાણી લઈ લો. અને છે ને આમ ગ્રેવિટી છે એટલા માટે મોઢું હા થોડુંક ઉપર અને આવી રીતે હિમેશ રેશમિયાની જેમ ગીત ગાવાનું છે. કેવું લાગે છે મોઢામાં માવો? ઓકે, ઓછામાં ઓછી એક લાઈન, એક લાઈન.
તો જોયું ભાઈ, આપણો એન્કરની વાત હતી કે તમારો પાણી પીને મોઢાથી ગાવાનું, પણ આપણે તો નાકથી ગાઈ લીધું, એટલે આપણે એ ગમે તે હોય ચેલેન્જ જીતી લીધો. કઢી બધાને ડિસ્ટ્રીબ્યુટ થાય. કેવી બની બા?
સુપર, એક નંબર.
પણ બાજરી રોટલો ના બનાવે, બોલો.
કઈ વાંધો નહીં પણ
પણ કઢી બાજરી રોટલા અંગત જ ભાવ, મજા આવે. જો બધા બધા બેહી ગયા ખાવા. અને બીજું કયું શાક?
ડુંગળી સેવનું.
એ લીલી ડુંગળીનું શાક બહુ મસ્ત ભાઈ હો. આરે તો ખાઈને ઓટા મારવા નીકળ્યા હતા હું ને પપ્પા.
બાદ.
તમારા મહેસાણાની કઈ જગ્યા હારી કમેન્ટ કરજો બધા. કેટલા સ્ટેપ થયા હશે આપડા?
પાંચસો
તો ઘેર જઈને મોલ મોલમાં જોઈએ એટલે ખબર પડે. હવે પાંચસો ની આસપાસ હે ને.
પાંચસો થયા છે, પાંચસોની આસપાસ. હા,
આ જો બધી દિવાલો હજી કલર બલર થઈ ગઈ હે, પેઇન્ટ થઈ ગઈ હે. આ કઈ જગ્યાએ કમેન્ટમાં કરજો.
એ બહુ મસ્ત દિવસ છે.
હા હા, બધું અલગ અલગ દોર્યું આટલા. હા, પપ્પા હેડી રહ્યા ફટોફટ ખાઈને પચાવવા માટે હેડવું પડે. લઈ રહી હ, ખબર નહીં કોની મેચ હ. કોની મેચ આમાં હશે? એડવોકેટ બેડવોકેટ ની હશે. સિક્સ. હાલ ઓટો મારીને ઘેર આયા, પસીનો પસીનો થઈ ગયા.
સ્વેટર પહેર્યું હતું ને.
તમારે જો બધા ફૂમતાજી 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 ના શ્રેષ્ઠ. હાલજો એક
પેલા અલગ ના લે, પછી તો હાલો. લે
તમે લઈને આયા?
બધા શ્રેષ્ઠ,
નાના પપ્પા લઈને આયા હતા.
સાઈડ મમ્મી.
બધા શ્રેષ્ઠ શ્રેષ્ઠ મળી. ઓટા અમે મારીને આયા, શ્રેષ્ઠ તમે ખાઈ રહ્યા હો બધા. લો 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 લો,
થોડે લે, થોડે ખાવી તો તો ખરી.
શ્રેષ્ઠ ખાઓ એનર્જી.
લકડી બે આલી.
તો અમે હવે હેડાઈએ અમારા ઘરમાં ટાઇલ્સો લેવા માટે, ટાઇલ્સો લગાડી રહ્યા છીએ એના માટે અમારા રિક્ષામાં જઈ રહીએ. અમે વગર લગાવવાની હે ટાઇલ્સો.
આપણા ગળીના અંદર.
ગળીના અંદર.
જો અમારા સોસાયટીનો ગેટ થી હેડ્યા. ટાઈલ્સો લેવા જઈએ, ટાઈલ્સો લઈને કઈ ટાઈલ્સો લઈએ બતાવીએ. ટાઈલ્સ લઈને આવી ગયા છીએ. આવા ઘેર બંકો આવી ગયો. હા, ઓય ઘર છે. Hello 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 hello. હે, કેમેરો ચાલુ થાય એટલે આનું બંધ થઈ જાય મસ્તી. હેલો કર. તો મિત્રો, બાજુમાં ગલીના અંદર ટાઇલ્સ લગાવવાની હતી એટલે મેં ટાઇલ્સો લાવીને બધું મૂકી દીધું સામાન બધો. તો જો લાગી જશે તો મેં નેક્સ્ટ વ્લોગના અંદર બધું બતાવીશું. તો આ જ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું એક નવા વ્લોગ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.